તો આજે સોનાના ભાવમાં નવા અપડેટ આવી ગયા છે. સોનામાં બે દિવસથી નરમાઈ બાદ આજે સોનાના ભાવમાં કડાકો થયો છે. જો તમે ચેનલમાં નયા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો, આજે તારીખ ઓગણત્રીસ જાન્યુઆરી. સોનું આજે એટલે કે ઓગણત્રીસ જાન્યુઆરીના રોજ ઓલ ટાઈમ હાઈ પર પહોંચ્યું હતું. India Bullion and Jewellers Association અનુસાર ચોવીસ કેરેટ સોનાના દસ ગ્રામની કિંમત પાંચસો છ રૂપિયા વધીને એંશી હજાર આઠસો ઓગણીસ રૂપિયા થઈ છે. અગાઉ મંગળવારે તેની કિંમત એંસી હજાર ત્રણસો તેર રૂપિયા પ્રતિ દસ ગ્રામ હતી. ચોવીસ જાન્યુઆરીના રોજ સોનું એંસી હજાર ચારસો ત્રીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ ઓલ ટાઈમ હાઈ પર પહોંચ્યું હતું. તેમજ ચાંદીના ભાવમાં પણ આજે વધારો જોવા મળી રહ્યો છે. તે છસો અઠ્યોતેર રૂપિયા વધીને નેવું હજાર ચારસો અઠ્યાવીસ રૂપિયા પ્રતિ કિલો પહોંચી છે. અગાઉ ચાંદી નેવ્યાસી હજાર સાતસો પચાસ રૂપિયા હતી. ત્રેવીસ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ ચાંદી ઓલ ટાઈમ હાઈ હતી, ત્યારે તે રૂપિયા નવ્વાણું હજાર એકસો એકાવન પ્રતિ કિલો પર પહોંચી હતી. કેરેટ પ્રમાણે સોનાનો ભાવ: ચોવીસ કેરેટ સોનાના રૂપિયા એંસી હજાર આઠસો ઓગણીસ, તેમજ બાવીસ કેરેટ સોનાનો ભાવ ચુમ્મોતેર હજાર ત્રીસ રૂપિયા, તેમજ એંસી કેરેટ સોનાનો ભાવ સાઠ હજાર છસો ચૌદ રૂપિયા છે. તો આ હતા આજના બજાર ભાવ. આવા જ બજાર ભાવ જાણવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો.